બુધવારે કરેલા આ સાત કામથી જીવનમાં વધે છે સુખ શાંતિ, નોકરી અને વેપારમાં પણ થાય છે ફાયદો. બુધવારે આ સરળ ઉપાયો કરી લેવાથી જીવનમાં આવેલા વિઘ્ન દૂર થાય છે, સાથે જ કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ પણ મજબૂત થાય છે. આ ઉપાયો બુધવારે કરી લેવાથી નોકરી અને વેપારમાં પણ ફાયદો થાય છે. બુધવારનો દિવસ પ્રથમ પૂજ્ય ભગવાન ગણેશ અને બુધ ગ્રહને સમર્પિત હોય છે. બુધ ગ્રહના નામથી જ બુધવાર નામ પડ્યું છે. જે વ્યક્તિની કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય તે વ્યક્તિને બુધવારે કેટલાક જ્યોતિષીય ઉપાય કરવા જોઈએ, કારણ કે નબળા બુધના કારણે વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેમાં નોકરી, વેપારમાં સમસ્યાથી લઈને નબળી આર્થિક સ્થિતિનો સમાવેશ થાય છે. જે લોકોની કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય તેમના માટે બુધવારે કરવાના કેટલાક ઉપાયો લાલ કિતાબ અને જ્યોતિષશાસ્ત્ર બંનેમાં દર્શાવવામાં આવ્યા છે. બુધવારે આ સરળ ઉપાયો કરી લેવાથી જીવનમાં આવેલા વિઘ્ન દૂર થાય છે, સાથે જ કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ પણ મજબૂત થાય છે. આ ઉપાયો બુધવારે કરી લેવાથી નોકરી અને વેપારમાં પણ ફાયદો થાય છે. બુધવારના ચમત્કારિક ઉપાય. પહેલું, જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધવારના દિવસે મા દુર્ગાનું ધ્યાન કરી દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી જીવનમાં આવેલા દરેક અનિષ્ટનો નાશ થાય છે અને પરિવારમાં સુખ શાંતિ વધે છે. બીજું, બુધવારના દિવસે લીલા મગનું દાન કરવું જોઈએ. સાથે જ આ દિવસે ઘરમાં લીલા મગ કે મગની દાળ બનાવવી જોઈએ. આમ કરવાથી કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ મજબૂત થાય છે અને ભગવાન ગણેશ તેમજ માતા લક્ષ્મીની કૃપા રહે છે. બુધવારના દિવસે શિવલિંગ પર પણ લીલા મગ અર્પણ કરવા જોઈએ. ત્રીજું, આર્થિક સમસ્યા અને કર્જથી પરેશાન લોકોએ બુધવારે ઋણહર્તા ગણેશ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન ગણેશના આશીર્વાદ મળે છે અને જીવનમાં પ્રગતિના માર્ગ ખુલ્લા થાય છે. દર બુધવારે આ પાઠ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધવા લાગે છે. ચોથું, દર બુધવારે ભગવાન ગણેશને શમીના પાન અને દુર્વા અર્પણ કરવા જોઈએ. જો શમીના પાન ન મળે તો દુર્વા પણ અર્પણ કરી શકાય છે. બુધવારે દુર્વાને એકવીસ ગાંઠ બનાવીને ભગવાનને અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી શારીરિક કામનાઓ પૂર્ણ થાય છે. પાંચમું, બુધવારના દિવસે ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આ ઉપાયથી ગ્રહદોષ દૂર થાય છે. છઠ્ઠું, બુધવારના દિવસે બુધ ગ્રહના મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાથી ગ્રહની સ્થિતિ મજબૂત થાય છે. બુધવારના દિવસે તમે નીચે દર્શાવેલા કોઈ પણ એક મંત્રનો જાપ કરી શકો છો. તેનાથી બુધ ગ્રહની સ્થિતિ મજબૂત થાય છે અને કારકિર્દી તેમજ વેપારમાં લાભ થાય છે. ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ. ઓમ બમ બુધાય નમઃ. ઓમ એમ શ્રીમ શ્રીમ બુધાય નમઃ. અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.